તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 18 જુલાઈ 2025ને વાર થયો છે શુક્રવાર. જાણીશું મિત્રો, આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેલી છે, આજે વાતાવરણની અંદર શું બદલાવ જોવા મળી શકે છે અને જાણીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને અને વરસાદની સિસ્ટમને લઈને જે મોટી આગાહી કરી છે તે સાથે સાથે ગુજરાતનું વાતાવરણ આગામી દિવસોની અંદર કેવું જોવા મળવાનું છે, વરસાદી વાતાવરણ રહેવાનું છે અને કયા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે તેના વિશે પણ અપડેટ મેળવીશું. તો આજનો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી લઈને તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. અને આ અમારો વિડીયો તમે કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો અને તમારા વિસ્તારોની અંદર કેવું વાતાવરણ છે તે પણ અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. હાલ મિત્રો, તમે જાણો છો કે ઘણા દિવસથી ગુજરાતની અંદર વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. અમુક જગ્યાએ તડકો પણ જોવા મળ્યો છે, તો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી પણ યથાવત જોવા મળ્યા. તો આજે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તેના ઉપર સૌપ્રથમ તો એક નજર કરીએ. હાલ મિત્રો, વરસાદની એક સિસ્ટમ રાજસ્થાનના વિસ્તારો ઉપર મિત્રો સક્રિય બનેલી જોવા મળી રહી છે, જેના લઈને જયપુર લાગુના વિસ્તારોની અંદર તે પરિભ્રમણ કરી રહી છે, જેના લઈને અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને કાળા ડિબાંગ વાદળોથી વિસ્તારો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેના લઈને એ ભાગોની અંદર મિત્રો સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો બીજી બાજુ મિત્રો, હવામાન જાણકાર એવા પરેશ ગોસ્વામીની પણ મોટી આગાહી સામે આવી છે, જેમાં જુલાઈના ચોથા અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. રાજ્યના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમના કારણે અતિભારે વરસાદ પડી શકે છે. હાલ રાજ્યમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય હોવાના પગલે વિવિધ ભાગોની અંદર વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. સુરતગઢમાં મોન્સૂન ટ્રફ પસાર થતાં ભારે વરસાદની પણ આગાહી છે, તો અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ ત્રણ સિસ્ટમ મિત્રો સક્રિય છે, જેના કારણે રાજ્યના વિવિધ ભાગોની અંદર વરસાદ આવશે. તો ઉત્તર પૂર્વ રાજસ્થાન પર વેલ માર્ગ લો પ્રેશર પણ સક્રિય છે, તો ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ બનેલું છે, જેથી વરસાદી માહોલ છવાયેલો જોવા મળવાનો છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલનો સમાવેશ થાય છે. આ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના કચ્છમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. રાજકોટ, સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા આ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે અને ગુજરાતમાં નવી સિસ્ટમ ભારે વરસાદ લાવશે તેવી પણ શક્યતાઓ રહેલી છે.
વધુમાં જાણીએ તો 23 જુલાઈથી 27 જુલાઈ સુધી ગુજરાતમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, વડોદરામાં વરસાદ આવશે. સાથે સાથે વધુમાં જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના કચ્છમાં ભારે વરસાદ થઈ શકે છે. તો 26 જુલાઈથી 29 જુલાઈ સુધીમાં ગુજરાતમાં અણધાર્યો વરસાદની આગાહીઓ રહેલી છે. 1 ઓગસ્ટથી ગુજરાતમાં નવા વાદળો બનશે અને ફરીથી વરસાદનું જોર વધશે તેવી પણ શક્યતાઓ રહેલી છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહીઓ રહેલી છે. 19 જુલાઈમાં સૂર્યનો પ્રવેશ પુષ્પ નક્ષત્રમાં થશે. પુષ્પ નક્ષત્રમાં વરસાદના પાણી પણ સારું ગણાશે. હાલમાં ત્રણ સિસ્ટમના કારણે રાજ્યના વિવિધ ભાગોની અંદર વરસાદની આગાહીઓ રહેલી છે. તો 22 જુલાઈ બાદ હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે, જ્યારે 24થી લઈને 30 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી ધીમું પડેલું ચોમાસું ફરી ગતિ પકડશે. 6થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. ભિન્ન ભિન્ન ભાગોમાં મોટા ફોરા સાથે વરસાદ પડશે. મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થતાં નર્મદા નદીમાં પાણી આવે તેવી પણ આગાહીઓ રહેલી છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનોખું અનુમાન પણ સામે આવી રહ્યું છે, જેમના જણાવ્યા અનુસાર જે ભાગોમાં ઈયળ પડે ત્યાં વરસાદ ઓછો થાય છે. આ જીવાતનો સાયકલ 27 દિવસનું મનાય છે. હાલ જોવા મળતી જીવાત મોટી હોવાથી હવે થોડા દિવસોમાં સાયકલ પૂર્ણ થશે. જીવાતની સાયકલ પૂર્ણ થતાં આગામી 21 જુલાઈ સુધીમાં હવામાનમાં પલટો આવશે. તો અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ રહેલી છે. કેટલાક જિલ્લાઓમાં અગાઉથી પણ એલર્ટ જાહેર કરી દેવામાં આવશે. ઉત્તરથી લઈ દક્ષિણ અને સૌરાષ્ટ્ર સુધીના કેટલાક વિસ્તારોમાં આગામી 26થી લઈને 30 જુલાઈ દરમિયાન ભારે વરસાદ ખાબકી શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 22થી લઈને 30 જુલાઈ દરમિયાન 2થી લઈને 10 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે.
તો અત્યારે હાલ મિત્રો, તમે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો કે અત્યારે હાલ રાજસ્થાન પર અને જયપુર લાગુના વિસ્તારોની અંદર એક વરસાદની સિસ્ટમ મિત્રો સક્રિય બનેલી જોવા મળી રહી છે, જેના લઈને રાજસ્થાન લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે અને ભાગોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પણ ખાબકી શકે છે. અમુક વિસ્તારોમાં ભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીની આવેલી સિસ્ટમ મિત્રો આ ભાગોની અંદર ભારે તબાહી મચાવતું જોવા મળી શકે છે. પવન સાથે અને વીજળીના ચમકારા સાથે કડાકા ભડાકા સાથેનો વરસાદ નોંધાઈ શકે છે.
ત્યાર પછી મિત્રો, આપણે સેટેલાઇટના માધ્યમ પર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે મેપની અંદર જોઈ શકો છો કે અત્યારે હાલ ઘણા ભાગોની અંદર વરસાદની સિસ્ટમ આકાર પામી રહી છે અને આ ભાગોની અંદર તો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી રહેલી છે.
આ સિસ્ટમના કારણે મિત્રો આ તમામ ભાગોની અંદર જે જોધપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. પવનની ગતિ સાથે મિત્રો વરસાદની આગાહી રહેલી છે. ગાજવીજ પણ જોવા મળી શકે છે, જેના લઈને આ વરસાદની સિસ્ટમ મિત્રો ખૂબ જ મજબૂત બનીને જોધપુર લાગુના વિસ્તારો પર ભારે મેઘતાંડવ કરતી જોવા મળી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ આવીને આ ભાગોની અંદર પોતાનું પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર ભારે વરસાદની આગાહીઓ રહેલી છે. અત્યારે હાલ મિત્રો તેનો ભેજ મિત્રો અમુક ભાગોની અંદર છવાયેલો જોવા મળી રહ્યો છે, તો તેના પૂંછડિયા વાદળો પણ જે અરબ સાગર છે ત્યાં સુધી મિત્રો લંબાયેલા અને ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેના લઈને તમામ ભાગોની અંદર વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે. તમે મિત્રો મેપમાં જોઈ શકો છો કે આ ભાગોની અંદર તો ભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો આ બીજી હતી, જે આ રીતે મિત્રો આગળ વધીને આ તમામ ભાગોની અંદર તેનો ઘેરાવો બનાવેલો જોવા મળી શકે છે. અત્યારે મિત્રો ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય હોવાના કારણે અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ આગાહી રહેલી છે. બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો આ રીતે મજબૂત બનીને આગળ વધી અને જોધપુર લાગુના વિસ્તારો છે ત્યાં મિત્રો સક્રિય થઈને નીચે આવતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતે અહીંયા બનીને આ રીતે આગળ વધી હતી અને રાજસ્થાન લાગુના વિસ્તારોથી લઈને અરબ સાગરના નીચાણવાળા વિસ્તારોમાં આવશે તેવી પણ શક્યતાઓ રહેલી છે, જેના લઈને ગુજરાતના ઘણા ભાગોની અંદર ભેજયુક્ત પવનો આવતા ભારેથી અતિભારે તો અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે 20 તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને ભેજયુક્ત વાદળછાયું વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે તો અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહીઓ રહેલી છે. વરસાદનો ટ્રફ મિત્રો સક્રિય હોવાના કારણે પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. ત્યાર પછી મિત્રો આગામી દિવસોનું પ્રિડિક્શન વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો કે જેમ જેમ દિવસો આગળ વધી રહ્યા છે તેમ તેમ બંગાળની ખાડીમાં ભારે હલચલ થતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીમાં ભારે એક વરસાદની સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેમાં મિત્રો પવનની ગતિમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. 26 તારીખ દરમિયાન પણ ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમ મિત્રો આવતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતે મિત્રો ગુજરાત પર આવતી જોવા મળી શકે છે અને પ્રેડિક્શન મુજબ મિત્રો આ સિસ્ટમ આવે તો ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. અમદાવાદ લાગુના વિસ્તારો, પૂર્વ ગુજરાતના લાગુના વિસ્તારોની અંદર તો ભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે, જેમાં મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં મિત્રો અમદાવાદના ગાંધીનગર, કપડવંજ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો બીજી બાજુ પણ વરસાદની સિસ્ટમ ટોળાતી જોવા મળી રહી છે અને મિત્રો વરસાદની આ સિસ્ટમ આ જ રીતે આગળ આવશે તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે.